મળી અંધારી રાત નો ગજરો જમે અમારો મોઘો મેમાન મોઘો મેમાન મારી મેલડી આવે ਨਾ ਨਾ ਨੁਪੜ ਮਾ ਮਨ ਮਾਇਆ ਲਗਾੜੀ ਮਨ ਮਿਆਲ ੜੀਏ ਮਾਇਆ ਲਗਾੜੀ ਮਨ ਨੂੰ ਮਿਆਲ ੜੀਏ ਮਾਇਆ ਲਗਾੜੀ

ਰੋਨਾ ਨੀ ਲਗਲੀ ਲਗਾੜੀ ਆ ਮਨ ਤਾਰਾ ਨਾਮ ਨੀ ਮਾਇਆ ਲਗਾੜੀ ਮਨ ਮਿਆਲੜੀ ਵੇਢੋ ਖੇਲੀਸ ਨੇ ਬਾਬਾ ਆ ਕੰਚਨਭਾਈ ਆ મારી જગતમાં મારે તારો તારો જ અંગાથ મોટો માં માંડી જો ਆਏ ਮਾੜੀ ਹੰਗਾ ਆਤਮਾ ਕੈਂ ਦਬੋ ਦੇਵਾ ਉਤਰਦੀ ਨਹੀਂ ਉਤਰਦੀ ਨਹੀਂ ਮੇਰੇ ਹਿਰਦੈ ਨੂੰ ਮਾਗ ਲੋ ਮਿਆਲ ਦੀ દુનિયાના મોસની મેલડી પાસે મેલી દેવા પડે ભાવ ભવદીપા દુનિયા છે બહુ ગોળ છે મારા વાલા હા ખવારમાં ગુલાબનો ગુલાબ નો પહેરાવી અને ઘોડે સડાવે ને હાજે ખાહડા નો પહેરાવી ને ગધાડે સડાવે ઈ આ દુનિયા છે અહીંયા તો દાળ બધી તૈયારી રાખવાની આખી રાત પ્રોગ્રામ કરીને ઘેરાઈ ગયા હોય ને ખવાર માં જાય કે કઈ નવું હોય પાછું પણ હૃદય ની માલિપા ભરો હોય એના નામનો ગઈ મેલડી જોજે જે માડી તું મારજે આ જગત પાસે અમારી મેલડી કોઈ દાડો કોઈ દાડો એમને માલ ખવાડીશ નહીં મારા દુઃખ ના દાડા માય કયા આવેલું એ મારું કાલું ધરામાં મારી ભૂરી આવડવાળી મેલડી કોઈ રૂપિયા હાટું રોવે કોઈ જમીન દાયદા તાટું રોવે પણ અમે આ મેલડી મેલડી રોવી અમારો વડવાનો માતા એ કોઈ દીવ ઉગે ને ભાઈ કોઈ દી ઉગે એટલે ઈ ફર કરતો સારું આજ ક્યાંથી મેળ કરવો કોઈ જમીન દાયદાટ હાટું રોતા હોય કોઈ રૂપિયા હાટું રોતા હોય પણ મારી મેલડી વાળા છે ને ભાઈ એ દીવ ઉગે એટલે આહુડું પડે જગત ના શોખ ની મારી પાસે મારી મેલડી કોઈ થી લાખ વાતે મારી ગરીબ ની આબરૂ ન જવા દેતી બાપ

અને કોઈ દાડો કોઈની આફડશેઠ નડતી નથી એને તો તમે એને વાલ કરો ઈ જ એને ગમે સાહેબ કારણ કે સાહેબ કાયમ બોલું છું પાંચ રવિવાર કે પચીસ રવિવાર ભરી દેવાથી મેલડી વાળું નથી થઈ જવા તો મેલડી ના મંદિરે છે મેલડી ને પામી હોય ને મેલડી ની કમાજ વધી હોય ને આડા હળે કલજુગ ની માલિપા ધવલ ભોવા કાય તો સર આખુડા જ પાડવા પડે મેલડી ખાટું ગાય મેલડી શિયાળાયા હુણા મન મન ગમે નહીં ગમે ગમ્યા હોળાયા આવી ઉભી લઈ જાય એક દી એક દી મારું ભેખ નું ધરામાં મારી રામપરા ભોરી આવડ નું મારી જગત મેલી દઉં ભાયું મેલી દઉં મારા વાા ને મેલી દઉં પણ મેલું નહીં મારી ભૂરિયા વડવાળી મેલડી તારું નામ મેલું ના

સમય એ મારી મેલડી ને ટકોરો હોય બાપ આમ તકે માથે ટકોરો મારો ને થોડા મળે જો વળવાનો વ્યવહાર એ માનતા હોય ને મારી મેલડી ટકોરો મારો ન આવે ને તો તો દુનિયાની ની મારી પણ મેલોડી પૂજવી નકામી છે મારા વાલા જગાડો આઈ મારી ઓલ મુખી કાલી નાગણી મેગાડો જગાડો જગાડો મનાવો મનાવો મારી જોજે એ મારી ભઈ દુખિયો માળા આતારા ભુરિયા વડલા આવી આહુડું પડે એ એના આહુડા લુશું લેઈ દે મને ભૂરિયા વડલા વાળી મેલડી ને કોણ મને માલે એ મારો રવિવારનો દાડો હોય મારો રવિવારનો દાડો હોય ને ભાઈ અને મારા રવિવારના દાડે અન કોઈ દુઃખીઓ માણા કદા આવીને મારી મેરડી આગળ કદાચ આંખમાં જ આ હોડું પાડે અને ભલામાણા જો મારી ભૂરિયા વડવાળી મેલડી કંઈક મારા રવિવાના દાડે જો આ હોડું લૂસી નો નાખું ને તો તો ભલામાણા હું જોગમાં આયા ભૂરિયા વડની મેરડી નો હોય બાપ ભરાહાની માતા છે વિશ્વાહની માતા છે અને દેવીને કદાચ આવો ટકોરો થાય ને અને ભલા ભલા જો કોઈ મારી ભૂરિયા વડવાળી મેલડી નો ઉપાસક બેઠો હોય મેલડી ભજવા વાળો બેઠો હોય અને જો એને રૂવાડે રૂવાડે મેલડી નો સડી જાય ને તો તો આજ મારી રામપરા વાળી મારી મેલડી માંડવો નો હોય બાપ આવી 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 એ સાહેબ એને હાલ કહેવાનો વધારે નો હોય

Yeah.

મારા વડવાનો વ્યવહાર કઈ લેજે પણ આ વાવાજી વીને મારા દાદા વડો નો વ્યવહાર અમારો સિઝન આપવાનો વ્યવહાર મારો દાદા આપવાનો વ્યવહાર

દુનિયા વાત કરે મારા વાતું કરે બાકી આપણો તો એક જ પેટર્ન સવાલ મેલડી મેલડી મારો તારે મેલડી ને કોઈ કરે મન ભિખારી ની માતા પાતા મન મેલડી રાખવાનું માલે હાલો સાહેબ એ મારી ભૂરિયા વડ ની મેલડી આવવાનું દિલ થી મેલડી મને માનતા હું શ્યા આગળ કરું તો ભૂરિયા વડ ની માનતા હો ભાઈ હા નો માનતા હોય મારા હમ ધરા હર નો કરતા ભાઈ વાહ હવે જો દિલ થી અને હૃદય થી મેલડી મને માનતા હોય ને એટલી બધી ભાવ થી ઊંચા આગળ કરી છે તો મારા દાદુ નહીં પણ જે જે મેલોડી માને માનતા હોય ખાલી ખીચામાં આસ ના ખોલો છે નાની એવી હોની નોટ કાઢવાની છે ભાઈ હા અને તાહડામાં નાખીને વહી જાવ નામ કોઈનું નું બોલો ના તાહડા નાઈ પર નાખીને વહી જવાની છે ભાઈ હાલો મેલોડી વાળા ઊંચી આંગળી કરી જાવ મારો બાપ હા પેલો અમાર ધવલ ભુ આવ્યો બાપ જનવાજ હાલો મારી મેલોડી ઊભા થઈ જાવ હા અને નો પડ્યા તો પાડોશી આ કે લઈ લેજો બાકી મેલડીના નામ માં સુચે આંગળ કરી ને ફરી જાર છે ભાઈ હા નો આપે ને પાડોશી ના હમ છે બાકી લેવા ફરી જાર મારા વાલા એ હું તો મારી મેલડી તારા નામ નો دیવાનો તું મારી દોલત ડે માં તું ખજાનો એ હું તો મારી ડલડી તારા નામ લોજી એ જ મારી દોલત ડે માં તું ખજાનો પર ભાયું ને હું મેલી દાવ મારા વાળા ને મેલી દાવ અરે દુનિયા આખી મેલી દાવ નો મેલું મેલડી તારું ના મેલડી તારું ના ઘોડા દોલા ના આ જોગળિયા વગલા દેખાડા રાજરલા જળતારે મારી મેલડી માડી આવિયા નેહોડે રમે છે બાઈ

ધબકારો ધબકારો મેડી વાલો હે ધબારો સે મા રે ધબકારો સે રે ધબકારો હા મારુતિ નિંદ હા મારુતિ નિંદન હા અને હળી પાછું આજ નવું મિક્સર લાવ્યો છો વધાવ ચાર તાવે જ ભાઈ અમારા પરિણામ ભાઈને ને

ਓ ਮਹਾਰਾਜ ਜੀਵਨ ਲੋ ਮੇਲੜੀ ਤੂਜ ਸੇ ਸਹਾਰੇ ਮਹਾਰਾਜ ਉਤਰ ਲੋ ਮੇਲੜੀ ਤੂਜ ਸੇ ਸਹਾਰੇ